સુરત ડાયમંડ બુર્સ વિવાદમાં હાઈકોર્ટે સ્ટેટ આપતા બાંધકામ સમિતિના ચેરમેને કહ્યું કોઈને ખોટો રૂપિયો આપવાનો નથી અને જે વ્યવહારિક હશે તે સુરત ડાયમંડ બુર્સ આપવા માટે જવાબદારી નિભાવવા માટે સક્ષમ છે બુરુસના ચાર હજાર બસો હીરાના વેપારીઓનો વિશ્વાસ અમારામાં છે કોઈ ચિંતાનો વિષય નથી સુરતમાં બનેલા વિશ્વના સૌથી મોટા બિઝનેસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું આગામી તારીખ સત્તરમી ડિસેમ્બર રવિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિધિવત ઉદ્ઘાટન કરવાના છે તે પહેલા ડાયમંડ બુર્સનું બાંધકામ કરનાર પીએસવી કંપનીએ બાકી લેણાના મામલે સોરા ડાયમંડ બુર્સની કમિટી વિરુદ્ધ દાવો માંડ્યો હતો જેની આગામી તારીખ સોળમી ડિસેમ્બર ડિસેમ્બરને શનિવારના રોજ સુનાવણી હાથ થવાની હતી પરંતુ એ તે પહેલા આ કેસમાં ટ્વિસ્ટ આવ્યો છે બુર્સ કમિટી હાઈકોર્ટમાંથી સ્ટેટ લઈ આવી છે નમસ્કાર મિત્રો આપ સૌ જાણો છો વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ એટલે ડાયમંડ બોર્સ સુરત શહેરની અંદર એક નજરાણું બન્યું છે ગુજરાતનું પણ એક ગૌરવ છે કે એવું બિલ્ડિંગ બન્યું છે મિત્રો થોડા દિવસ પહેલાં જે એસટીબી ઉપર પીએસપીએથી ક્લેમ કરેલો અને ક્લેમ જે હતો અમને ભરોસો હતો કે નામદાર હાઈકોર્ટ અમને સાંભળી અને સો ટકા આપશે છે એમનો સો ટકા ભરોસો હતો આજે અમને નામદાર હાઈકોર્ટે કોર્ટે સ્ટે આપી દીધો છે અને સત્યાવીસ ડિસેમ્બર સુધીમાં અમારે જે કંઈ ડોક્યુમેન્ટ છે અમારે રજૂ કરવાનો છે હાલ પૂરતો સ્ટે મળી ગયો છે અમારા બેતાલીસો સભ્યોને ડાયમંડ બુર્સની કમિટી અને ઓલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીએ એક કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી કારણ ડાયમંડ બુર્સ વર્લ્ડનું જ્યારે લાર્જેસ્ટ બિલ્ડિંગ નામચીન બિલ્ડિંગ છે ત્યારે એક પણ રૂપિયો કોઈનો ખોટો કાપવાનો નથી અને ખોટો આપવાનો પણ નથી જે અમારે વ્યવહારિક તે છે એ ડાયમંડ બુર્સ હન્ડ્રેડ પર્સન્ટ જવાબદારી નિભાવવા માટે તૈયાર છે સક્ષમ છે અને અમારા બેતાલીસો સભ્યોનો સાથે વિશ્વાસ પણ છે એટલે કોઈ ચિંતાનું કારણ નથી અસ્તુ ભારત માતા કી જય